આંકલાવ તાલુકાના આસોદર ગામે હત્યા બાદ આરોપી માતા પુત્રએ ફિલ્મી દ્રશ્ય જેવો જ એક સીન ક્રિએટ કર્યો હતો, પરંતુ કહેવાય છે કે પોલીસની નજરોમાંથી કોઈ બચી શક્યું નથી. આખરે બંને જણા પોલીસે ચતુરાઈપૂર્વક કરેલી વાતોમાં ગણતરીના કલાકોમાં જ હત્યાના ભેદને સફળતાપૂર્વક ઉકેલી નાખ્યો હતો. આમ 24 કલાક પહેલાં જે અકસ્માત મોતનો ગુનો હતો તે હવે હત્યાનો હોવાનું પ્રસ્થાપિત થયું હતું. પોલીસે ગુનાને અંજામ આપનારા માતા પુત્ર બંનેની ધરપકડ કરી પ્રાથમિક પૂછપરછ કરતા વહુ પત્નીના પ્રેમીથી કંટાળીને જ તેમણે આ પગલું ભર્યું હોવાનું કબૂલ્યું હતું. આ અંગેની સત્તાવાર સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર આસોદર ગ્રામ સ્થિત તાતિયાપુરા વિસ્તારમાં આવેલ કેળના ખેતરના શેઢા પરથી શુક્રવારે સવારે આ વિસ્તારમાં જ રહેતા 41 વર્ષીય પ્રવીણભાઈ ઉર્ફે પિન્ટો રાવજીભાઈ ભોઈનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસને આ અંગેની જાણ કરતા જ પોલીસની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને પોલીસે પ્રાથમિક તપાસ શરૂ કરી હતી. તેના કરંટથી મૃત્યુ નીપજ્યું હોવાની આશંકા સેવવામાં આવી હતી. બીજી તરફ પોલીસ દ્વારા તેનું પેનલ પીએમ કરાવ્યું હતું, જેમાં મૃત્યુ વીજ કરંટથી લાગ્યું હોવાનું ખુલ્યું હતું. જો કે પોલીસે આસપાસમાં રહેતા લોકોની પૂછપરછ શરૂ કરી ત્યારે મૃતકની પાસે રહેતા 48 વર્ષીય સંજય ભીખા પડિયારની પત્ની સાથે પ્રેમ સંબંધ હતો, જેને કારણે તે અવારનવાર તેણીને મળવા માટે આવતો હતો. રાત્રિના સમયે મળવા માટે આવેલો ત્યારે ક્યારેક નશામાં આસપાસમાં વાતાવરણમાં ખલેલ પહોંચે તે રીતે મૃતક આવતો હતો, જેને કારણે સંજય અને તેની 66 વર્ષીય માતા તારા પડિયાર કંટાળી ગયા હતા. આખરે તેનો કાંટો કાઢવા માટે પોતાનું નામ પણ ન આવે તે હેતુસર તેને કરંટ આપવા માટે તેમણે પોતાના ઘરમાંથી જીવંત વીજ વાયર પસાર કર્યો હતો. છેલ્લા 10 દિવસથી વીજ વાયર અને તાર પસાર કર્યો, પરંતુ આધેડ ન આવ્યો. આખરે મહિલાનો ગુરુવારે રાત્રે જન્મદિવસ હતો. આધેડ આવતા જ તેના પગમાં કરંટ લાગતા તેનું મોત નીપજ્યું હતું. સવારે તેઓ ઉઠ્યા ત્યારે આધેડનો મૃતદેહ પડેલો જોતા જ માતા અને દીકરાએ તેને 20 ફૂટ દૂર લાગેલા કેળના ખેતરમાં ઝાટકા મશીન પાસે લઈ જઈ તેના દેહને ફેંકી દીધો હતો, જેથી ખરેખર અહીં કરંટ લાગે તે સાબિત કરી શકે. જો કે પોલીસ દ્વારા આસપાસના લોકોની સઘન પૂછપરછ કરતા અને માતા અને પુત્રને અલગ અલગ રાખી પૂછપરછ કરતા તેઓ ભાગી પડ્યા હતા અને સમગ્ર ગુનાની કબૂલાત કરી હતી. ત્યારે પોલીસે બંનેની ધરપકડ કરી હતી અને કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરી હતી. સમગ્ર ઘટનાને અંજામ આપવા માટે છેલ્લા 10 દિવસથી માતા પુત્રએ પ્લાન બનાવ્યો હતો. આખરે આધેડ આવતા જ તેમની જાળમાં ફસાયો હતો. જો કે સમગ્ર ઘટનાથી અજાણ માતા પુત્ર સવારમાં જોતા જ તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. તેમણે તુરંત જ આધેડના મૃતદેહને જ્યાં ઝાટકા મશીન લાગ્યું હતું તે જગ્યાએ તેના મૃતદેહને ફેંકી દેવામાં આવ્યો હતો, જેથી ઝાટકા મશીનથી કરંટ લાગે તેવું સાબિત કરી શકે. પરંતુ ઉપરાંત તેમણે જે જીવંત વાયર પસાર કર્યો હતો તે તાર અને વીજ વાયર બંને પોતાના ઘરમાં વાળીને સહી સલામત મૂકી દીધા હતા.